નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરત શહેરના અમરોલી છાપરાભાઠામાં થયેલ ધરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. મુકેશ ઉર્ફે લાલુની આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. આરોપી અમરોલી વિસ્તારમાં હોવાની બાતમી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. આરોપી પોલીસને જોઈ તાપી નદીમાં કૂદી ગયો હતો. 3 કલાકની ભારે જહેમત બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને તાપી નદીના કાંઠેથી ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટ Mumbai tarang news, Surat.
4 જૂનના રોજ અમરોલી છાપરાભાઠા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી 4 તોલા જેટલું સોનું, જેમાં 2 તોલાની ચેન, એક એક તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી. આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar, મહિલા વગેરે લોકો તપાસમાં હતા. દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા, જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, 2 વર્ષથી અહીંયા રહે છે, એ આ ગુનામાં સંડોવાયેલા છે. આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે, સિંગણપોર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી, તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે 3-1 વાગે. આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેને તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો, જ્યાં ખૂબ જાડી ઝાખરા, કીચડ વગેરે હતું. અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું. જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને 2-3 કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો. એક જાડી ઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો હતો, પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ, પોલીસની ખૂબ મહેનતના 3થી 4 કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો. એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ, વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.